samudrantike પ્રકરણ ત્રેવીસ. પરાશર આવ્યો તે સમયે જ આ બધું બની ગયું, તેથી હું તેને ક્યાંય લઈ જઈ ન શક્યો. બંગાળીની મઢીએ ભજન સાંભળવા પણ અમે જઈ ન શક્યા. એકાદ ચાંદની રાત્રે રબરની હોડીમાં દરિયે તો જઈ શકાત, પણ એ હોડી રહી ગઈ મછવામાં. કંઈ ન થઈ શક્યું અને પરાશર ચાલ્યો ગયો. શિયાલબેટ મારા માટે અધૂરા પ્રશ્નોનો બેટ સાબિત થયો છે. પહેલી વખતે ભેંસલાનું રહસ્ય અને પેલા થાપડાના ખલાસીઓનું શું બન્યું હશે તે જાણ્યા વગર નીકળી ગયો અને આ વખતે વિષ્ણુની ચિંતા લઈને નીકળી જવું પડ્યું. અવલ હજી આવી નથી. માઇલો વેરાનમાં હું અને પગી એકલા છીએ. મેં રિપોર્ટ લખવાનું શરૂ કર્યું છે. બીજું કામ હવેલીને લગતા શક્ય તેટલા જૂના દસ્તાવેજો ભેગા કરવા લખાપટ્ટી કરવાનું કર્યું છે. વિષ્ણુ બચી ગયો છે તે સમાચાર પટવાથી પસાય તો આપી ગયો છે. અવલ હવે આજકાલમાં આવશે. વરસાદ ખેંચાઈ ગયો છે. જૂન મહિનો પૂરો થવા આવ્યો પણ આકાશમાં ભેજનું નામ નિશાન નથી. આજે બંગાળીને ત્યાં જવાનું મન થાય છે. ત્યાં જ બાટી શેકી નાખીશું. સરવણ ટપાલે ગયો અને હું મઢી તરફ ચાલ્યો. આજે જે કેડી પર હું કબીરાને દોરું છું ત્યાં થોડા વર્ષો પછી વાહનો દોડતા થશે. મારું મન વિચારે ચડી ગયું. ખેરાના મુખીને બસ પકડવા સાત આઠ માઇલ ચાલવું નહીં પડે. જે જે વસ્તુઓનો સમાવેશ આધુનિક માનવી સુખમાં કરે છે તેમાંની મોટાભાગની વસ્તુઓ અહીં હાજર હશે. નહીં હોય માત્ર આ ધૂળ ઉડાડતો ખારો પાટ, એનો ખાલીપો, આ નિર્જન રમ્ય સાગરતટ, પરીઓ અને કિન્નરોને રમવા આવવાના છુપા સ્થાનો અને આકાશની પરમ પારદર્શકતા. ભલા જે માનવી વિકાસ અને સમૃદ્ધિની ઈચ્છા કરે તેણે આટલી નાનકડી કિંમત તો ચૂકવવી જ પડે ને? આ રમ્ય જગતને હચમચાવી નાખવા પહેલો ઘા કરનાર તો હું જ છું. બંગાળીના શબ્દો યાદ કરું છું. જો નયા બનેગા એક દિન વહ ભી નષ્ટ હોગા. અંતે તો બધું જ નાશ પામવાનું છે અને ફરી પાંગરશે. કોઈ હાદો ભટ્ટ, કોઈ અવલ, કોઈ બેલી, કોઈ નૂરોભાઈ, બધા ફરી ફરીને આવશે, જશે. આ પ્રક્રિયા અનંતકાળ ચાલ્યા કરશે. કોઈ પણ માણસે એકની એક પળ બીજી વખત ભાળી છે ખરી? મઢીએ પહોંચ્યો ત્યાં સુધી મારી વિચારધારા ચાલ્યા કરી.
મઢી પર શામજી મુખી પણ બેઠો હતો. એ રામ રામ મુખી, મેં કહ્યું અને બાવાજીને હાથ જોડ્યા. આવો સાહેબ, મુખીએ ઊભા થઈને સામે આવતા કહ્યું. પરાશરભાઈ આવ્યા તા ને અમને ખબરેય ન પડી. પાછા ગયા તઈએ બસમાં જોયા. મને આશ્ચર્ય થયું. મુખી, તમે પરાશરને ક્યાંથી ઓળખો? આટલે દૂર પરાશરને નામથી જાણનાર કોઈ હોઈ શકે તે મારી કલ્પનામાં પણ ન હતું. આ ચોથી સાલ મજૂરીએ ગયા તા તઈએ પરાશરભાઈના કારખાના પાસે જ રોડનું કામ હાલતું હતું. રાઈતે એમના દરવાજે જ પડી રહેતા. પાણી પીવા જઈ તો આ માણા ના ન પાડે, સંધાઈને આવવા દે કારખાનાની માલિપા. હવે એમને કેમ ભૂલાય? મુખીએ કહ્યું. રોડ બાંધવાની મજૂરી કરતા મજૂરોને મેં જોયા છે. એ કંગાળ, કાળા, ડામરવાળા હાથ, ઓઝપાઈ ગયેલા ચહેરાઓ, રાત્રે રસ્તાની બાજુમાં જ પડી રહેતા માનવજીવોમાં કોઈ ગામનો મુખી પચીસ સાતી જમીનનો ધણી પણ હશે તેની કલ્પના પણ કોને આવે? મારું ચિત્ત ઢંઢોળાઈ ગયું. શામજી પોતાના ભાગે આવેલી બંને ભૂમિકા આટલી સ્વસ્થતાપૂર્વક શી રીતે નિભાવી શકે છે? શું થતું હશે તેના મનમાં જ્યારે તે મુકાદમની ગાળો ખાતો રસ્તા પર ડામર પાથરતો હશે ત્યારે? એક જ જીવનમાં, અરે લગભગ વર્ષે બબ્બે વિભિન્ન પરિસ્થિતિઓ વચ્ચે પણ તે કેટલી સરળતાથી, સ્વાભાવિકતાથી જીવી શકે છે? આ શક્તિ ક્યાંથી આવે છે? તે વિચારું છું તો મનમાંથી ઉત્તર મળે છે, પ્રકૃતિ પાસેથી. મેં અનુભવ્યું છે કે જે માણસ પ્રકૃતિની નિકટ રહે છે તેને પ્રકૃતિ પોતાના મૂળભૂત ગુણોનું દાન કરે છે. સ્વાભાવિકતા, નિર્દંભીપણું, અભય અને જેવા છીએ તેવા દેખાવા જેટલી સરળતા. બંગાળીને ત્યાં અમે ઘણું રોકાયા. બંગાળીએ ગીતો ગાયા. મુખીએ પણ ભજન સંભળાવ્યું. વરસાદ ખેંચાઈ જશે તો શું થશે તેવી ચિંતા કરી તો બાવાજી કહે, નહીં, બરસાત જરૂર આવેગી, જોરો સે આવેગી. રાત પડવા આવી ત્યારે અમે ઉઠ્યા. બાવાજી છેક નીચે સુધી અમને મૂકવા આવ્યા. પછી કહે, દેખ મુખી, એક બાત માન, તેરે ગાંવ में जो बच्चे हैं उनको थोड़े दिन हवेली भेज दे और मवेशियों को बांधना नहीं, ऐसे ही खुला छोड़ के रखना. કેમ? મને બાવાજી આવી વ્યવસ્થા ગોઠવે તે નવું લાગ્યું. ક્યોં? છોકરે લોગ બંગલે મેં રહેગા તો તુજે કોઈ તકલીફ હૈ? પણ ગાય બળદોને કેમ છૂટા રાખવાના? મેં પૂછ્યું.
સુન, डराता नहीं हूं, लेकिन ये अपने अनंत महाराज है ना, ये दरिया, दो तीन दिन से ठीक तरह से बात नहीं करते। लगता है महाराज शायद तूफान कर देंगे। મને બાવાજીની વાત ગળે ન ઉતરી. તેઓ ધૂની છે, થોડું બબડી લે તો તેમની ગાયો તે બડબડાટ સમજતી હશે. પણ યે અનંત મહારાજ, છઠ! મેં કંઈ ગંભીરતા ન માની. જો કે ખેરામાં દસ વીસ બાળકો હશે તે બધા ભલે થોડા દિવસે બંગલે રહી જાય, મને શું વાંધો હોય? ઠીક હૈ, મુઝે કોઈ આપત્તિ નહીં. મેં હિન્દીમાં જવાબ આપ્યો અને કબીરાને બંગલા તરફ દોડાવી મૂક્યો. મિત્રો, ત્રેવીસમું પ્રકરણ અહીં પૂરું થાય છે. તમે મને ફટાફટ કમેન્ટ કરીને કહો કે ખેરા ગામનો મુખી શામજી મુખી ચાર વર્ષ પહેલાં કયા કામે શહેર ગયો હતો? એ રોડ બાંધવાની મજૂરી કરવા, બી કોઈના ખેતરમાં ભાગ્યો કરવા, સી એક ઇમારતના ચણતર માટે. સાથે જ મિત્રો, ક્લિક કરો આ દેખાતા પ્રકરણની લિંક પર. યસ, હું તમને ત્યાં જ મળીશ. આભાર.